રાજકોટના જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. કેરાડી અને લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી પ્રદૂષિત બની ગઈ છે. ભાદર નદીમાં પ્રદૂષિત પાણીને કારણે કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો. ભાદર નદીમાં ફીણના ગોટે ગોટા જોવા મળ્યા, જ્યારે બરફની ચાદર ઢંકાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. થોડો વરસાદ વરસતા જ ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો. દર વર્ષે ચોમાસું નજીક આવતા જ પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડવામાં આવે છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ કામગીરી ન થતી હોવાના આક્ષેપ લાગ્યા. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો થતા આસપાસના ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ વર્તાય છે. પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિને નુકસાન તથા ખેતીની જમીન બંજર બનતી હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. માલધારીઓના માલઢોરને પણ રોગ થવાની ભીતિ છે. ભાદર નદી પ્રદૂષિત થતી હોવાથી જીપીસીબી કોઈ કાર્યવાહી ન કરતી હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. ભાદર નદીમાં પ્રદૂષિત પાણી બંધ કરવામાં આવે તેવી આસપાસના ગામના ખેડૂતો લોકોની માંગ છે.
અત્યારે કાળો ઉનાળો છે. અત્યારે એક કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદીઓ ચાલતી નથી. આ એક ભાદર સિવાય, ભાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે. એનું કારણ એક જ છે, આ જેતપુરના ડાયંગર પાણી નીકળે છે, જે સિલિકેટવાળું ગંદુ પાણી આવે અને અમે અનેક પ્રકારની નુકસાની, આ જમીનને આ તે પીવાનું પાણી, પીવામાં પાણીમાં ઉપયોગમાં આવતું નથી. આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ પાણી બંધ થાય.
ભાદર નદી છે, ભાદર બે ડેમ નીચે બંધાઈ ગયેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા નંબરમાં અહીંના નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે. અને હજી તો સરકાર ઓર્ગેનિકની વાત કરે, આમાં ઓર્ગેનિક કરવું કેમ? આ પાણી એટલે તમને કહું ને, અહીંયા ઊભા થઈને આપણે માથે તો એટલે ગરું બરે, શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાનકારક પાણી છે. આ પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય.
તમારી માંગ?
અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલાં લે અને આ પાણી બંધ કરાવે.
છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી. અગાઉ જે એક હતું, અમે એની વિઝિટ બી કરેલી છે અને અત્યારે અંડર પ્રોસેસમાં બી છે. એક પત્રકાર દ્વારા જ, જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા બી આપેલા હતા, જે અત્યારે જે.